નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ ઝગડિયા ઝઘડિયા દુષ્કર્મ માં દીકરી નિર્ભયા મળ્યો માત્ર બોતેર દિવસમાં ન્યાય દુષ્કર્મી ને સજા આરોપી વિજય પાસવાને બાળકીનું અપહરણ કરી બરબરતાપૂર્વક દુષ્કર્મ ગુજાર્યું હતું ગુપ્તાંગમાં સળિયાના ઘાસ સાથે વડોદરામાં સાત દિવસની સારવાર બાદ બાળકી જિંદગી હારી હતી વિજય ફાંસી સાથે દસ લાખનું વળતર ચૂકવા અંકલેશ્વર સેશન્સ કોર્ટનો ચુકાદો ભરૂચ એસપી મયુર ચાવડાએ એસઆઈટીની રચના કરી તપાસ તેમની દેખરેખમાં ચલાવી હતી સરકારી વકીલ પરેશ પંડ્યાએ કેસને રેરેસ્ટ ઓફ રેડ ગણવા કોર્ટ ને અપીલ કરી હતી સોલ ડિસેમ્બર બે હાજર ચોવીસ ના રોજ બાળકી લાકડા વીણતી હતી ત્યારે આરોપી એ અપહરણ કર્યું હતું ઝઘડિયા દુષણ દુષ્કર્મમાં દીકરી નિર્ભયાને બોતેર દિવસમાં ન્યાય મળવા સાથે અંકલેશ્વર સેશન્સ કોર્ટ અપહરણ પાસવી દુષ્કર્મ અને હત્યાના આ કેસને રેરેસ્ટ ઓફ રેર ગણી વિજય બળત્કારી ફાંસીની સજા ફટકારી છે ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસીમાં માં દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરવાના ચકચારી મામલામાં નરાધમ આરોપી વિજય પાસવાનને અંકલેશ્વરની સેશન્સ કોર્ટે મૃત્યુદંડની સજાનો ચુકાદો શુક્રવારે આપ્યો છે ઝઘડીયા જીઆઈડીસી માં સોલ દિસમ્બરે દસ વર્ષની ઝારખંડની શ્રમિક વર્ગની દીકરી ઉપર જઘન્ય અપહરણ દુષ્કર્મ અને હત્યાનો અપરાધ બન્યો હતો શ્રમિક કોલોનીમાં રહેતા આરોપી વિજયકુમાર પાસવાન લોખંડ વીણતી બાળકીનું અપહરણ કરી તેને દીવાલ પાછળ લઈ ગયો હતો જ્યાં દુષ્કર્મ આચરી તેના ગુપ્ત ભાગે સળિયો પણ ઘુસાડી દીધો હતો મોડી સાંજે માતા દીકરીની શોધખોળ કરી રહી હતી ત્યારે મમ્મી મમ્મીનો અવાજ આવતા દીકરીને દિવાલ પાછળ

ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ અતિ ગંભીર ઘટનામાં એસઆઈટીની રચના કરી પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીના કલાકમાં હેવાન વિજય પાસવાનને ઝડપી પાડી તમામ પુરાવો એકત્ર કરી ચાર્જશીટ દાખલ કરી હતી અંકલેશ્વર સેશન્સ કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકારી વકીલ પરેશ પંડ્યાએ ફી લીધા વગર આ કેસ લડ્યો હતો ચાર્જ ફ્રેમ થયાના બોતેર દિવસમાં જ આજે શુક્રવારે કોર્ટે રેરેસ્ટ ઓફ રેર ગણી દુષ્કર્મી

અને મેં સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિના મૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું સમાજદાના રાષ્ટ્રના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન બોતેર દિવસમાં હાલનો કેસ પછી ચલાવીને કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફીઝ મેં લીધેલી નથી અને લગભગ સરકારે ભૂખ બનનાર પીડિતાને બચાવવા માટે અગિયાર થી બાર જેટલી ડોક્ટરની ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એક એક જણાવેલી કે ટોટલ ત્રીસ ઈજાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવો રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સર્વે મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી અને આ કેસમાં કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો ગુનો ગુનો ભલે ગુનાઈતી ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુનાને અંજામ આપે છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેરાય સુંદર હેર કેસી કેટેગરીમાં લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક કહ્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી ફાંસી ના માછળે લટકાવી રાખવું